બાપો બાપા ભોજીયો નાગ જદી ભાગ્યો જાય એ એની વાહે ન પડ્યા લઈ તો હલિયા ગારડી. પડતા તા તારી માથે, પડતા તા તારી માથે તો મોરલીના ઘણા મલાડ. મારી કડુકાનો ધણી આયુનો આગેવાન એ સોગઠની માલિકા ચોરી રસાવી દીધી ચાર, અને સતીઓ ધોળ મંગળ ગાતી હતી. અને તેથી સોરીના આટા ચાર ખેપલો ફર્યો અને તેથી કીધું આપણને શું કીધું? એ હજારો હાથીડા વીરા એ તોડી જાન મારે, હજારો હાથીડા વીરા તારી જાન મારે. એ બાણું લાખ ઘોડા યાની કેમ સાણું રે, કડુકાનો રાજા એ પરણ વારે. આવા આ મારું વિશ્વ ડિજિટલ, આ મારું વિશ્વ ડિજિટલ, આ પાલીતાણા, આ પાલીતાણા. જય સોમનાથ, જય સોમનાથ, જય સોમનાથ. પણ મારી ક્યાં ગઈ, ક્યાં ગયું મારું વાઘેલાનું માવતર બાપ બામા વાહ. આજ કદાચ એ રાતડી ભૂમિકાની માથે મને સામુંડાને યાદ કરે, એ મને ગઢકોટડાના કાંગરે આવી અને મને ચામુંડાને કોઈ યાદ કરે ભાવે.
હા હા, અમારા ભાવેશભાઈ અરવિંદભાઈ લાપડિયાવાળા મેલડી માને સુરતથી જો કે લાઈવ જોઈ રહ્યા છે, એમના તરફથી અગિયારસો અને એક રૂપિયો આપી સુરતથી લાઈવ જોઈ રહ્યા હો ભાઈ યુટ્યુબમાં અમારા વિશ્વા ડિજિટલમાં. વધાવો તાળીથી અગિયારસો ને એક રૂપિયો. રમેશભાઈ મેઘજીભાઈ જામબાળી બે બસો ને એક રૂપિયા એમના તરફથી આવે. વધાવો તાળીથી. મારી ભગવતી આવ્યા સામુંડાભાઈ, હજા મારા વિઠ્ઠલ ભુવા, જ્યાં મારા દામજી ભુવા દુનિયાની માલિકમાં સામુંડા બેઠી હોય અને મારા વાઘેલા મને યાદ કરે, એ અડધી રાતનો ગજર ભાંગી ગયો હોય, જેથી જગતની માલિકા કોઈ ન હોય ને, તેથી કહેજે મારા વાઘેલાને આજ મને સાવણને યાદ કરે. ભલા માણા, આ તારી પાપણેથી પડેલું આહુડું જો હેઠું પડે ન પડે, એ ઈ પેલા જો પોગી ન જાવ ને તો તમને વાઘેલા ના એ મને કોળિયા હરામ થઈ જાય મારી ચામુંડા. મનવાલા લાગ્યા. જો કે તમે માંડવા ઘણા જોયા છે ભાઈ, અને રાવળ દેવે ઘણા જોયા છે, પણ મારી કાંઈક અલગ વસ્તુ છે સાહેબ. અને કિરણભાઈને ખબર છે, આ કિરણભાઈ લઈ આવ્યા છે ને અહીંયા મને, એ એને ખબર છે. બાકી કેટલું બજેટ લઉં છું એ એને ખબર છે, અને કઈ રીતે પ્રોગ્રામ કરું છું એ એને ખબર છે સાહેબ. હા મારી ચામુંડા, હા મારી ચામુંડા, આ વાઘેલા, આ વાઘેલા, આ વાઘેલા, મારી જોજે જોજે મારી આવડી આ તારી ઢૂંઢ સરની એ આ જગ્યાનું ધર્મ મારી એ ચામુંડા. મારી જોઈએ મારા વાઘેલાને, અલ્યા ચામુંડા એમ કે મારા વાઘેલા મારા થઈ જાય. અને જગતની મારી બાજુ એ ઊનો વા વાય ઓશિયાળું આહુડું પડે ને તો મને મારા દામજી ભુવાની સામુંડાને ખોટ પડી જાય બાપ, સામુંડાને ખોટ પડી જાય બાપ. આ મારું ઢૂંઢસર, આ આ મારું ઢૂંઢસર, આ મારું ઢૂંઢસર. મારી જોજે આવડી આ તારી વાઘેલાની વસ્તીને એ મારી કોઈ દી ઓશિયાળા થવા દેતી નહીં.
મન હોશિયાળા, એ મન હોશિયાળા ટપોરા, મન સામન મેઘ મે નહીં, મારા દામજી ભુવા, મારા વિઠ્ઠલ ભુવા.